હે નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમે કાઇન માસ્ટરની અંદર વિડીયો એડિટ કઈ રીતે કરી શકો. તો મિત્રો, સૌથી પહેલાં તમને એક વિડીયો બતાવી દઉં, તે પ્રકારનો આપણે વિડીયો આજે બનાવવાના છીએ. તો મિત્રો, હમણાં તમે જે પ્રકારનો વિડીયો જોયો તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે ક્રિએટ કરી શકો તેના વિશે આજે હું તમને વાત કરીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળી રહેશે. તો ચાલો મિત્રો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરું. તો તેના માટે સૌથી પહેલાં કાઇન માસ્ટર ઓપન કરવાનું, ત્યાર પછી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે તમારે રેશિયો સિલેક્ટ કરી લેવાનું. હું અહીંથી જે પહેલા નંબરની છે તેને સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ ક્લિક કરવાનું તમારે મીડિયા પર. મીડિયા પર જ્યાં પછી એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરવાનું હોય તે, જેમ કે આ બ્લેક છે તેને આપણે સિલેક્ટ કરશું. ત્યાર પછી આને આપણે કરી લઈશું કાંક 15-20 સેકન્ડ જેટલો રાખી દઈશું. તમે જો સ્ટેટસ 30 સેકન્ડનું બનાવવા માંગો છો તો તમારે 30 સેકન્ડનું રાખવાનું રહેશે. મિત્રો, આને સિલેક્ટ કર્યા બાદ આપણે સૌથી પહેલાં લેયર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મીડિયા પર જઈ અને એક ઇમેજ સિલેક્ટ કરવાની રહેશે, જેની લિંક મેં તમને આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં. તમે તે લિંક પર ક્લિક કરી અને તે ઇમેજને ડાઉનલોડ કરી શકશો. તો હું સિમ્પલી તે ઇમેજને અહીંથી સિલેક્ટ કરી લઈશ. તે ઇમેજને સિલેક્ટ કર્યા બાદ આપણે થોડોક આ રીતે આને એડજસ્ટ કરી લઈશું. જરાક આને ક્રોપ કરવાનું રહેશે મિત્રો, જરાક ઉપર જશે તો આપણે આ રીતે ક્રોપ કરી લઈશું. ત્યાર પછી જો મિત્રો કાંક આ રીતે આવશે, ત્યાર પછી આને તમારે કાંક આ રીતે એડજસ્ટ કરી દેવાનું, ઠીક છે. ત્યાર પછી આને પણ આપણે આ જે બેકગ્રાઉન્ડ છે તેટલો જ રાખી દઈશું. ત્યારબાદ ફરીથી લેયર પર ક્લિક કરી મીડિયા પર ક્લિક કરી એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરવાનું. જો આ બેકગ્રાઉન્ડ છે તેનો કલર આપણે રાખી દઈશું ગ્રીન. ગ્રીન કલર રાખ્યા પછી આને તમારે કાંક આ રીતે આટલો સેટ કરવાનું રહેશે. ત્યાર પછી આને પણ આપણે બેકગ્રાઉન્ડ છે તેટલો જ કરી દઈશું, ઠીક છે મિત્રો. આટલો થયા પછી આપણે જરૂર પડશે ટેક્સ્ટની, તો આપણે તેના માટે જવાનું રહેશે પિક્સેલ એપની અંદર. મિત્રો, આપણે આવી ચૂકીએ છીએ પિક્સેલ એપની અંદર. ત્યારબાદ આપણે અહીંથી ટેક્સ્ટ લખવાનું રહેશે. તમે જે પણ ગીતના લિરિક્સ લખવા માંગતા હો તે તમે અહીં લખી શકો છો. તો જલ્દીથી અહીં હું બધા ટેક્સ્ટ લખી દઉં છું.
તો જો મિત્રો, આપણે ટેક્સ્ટ લખી ચૂક્યા છીએ. ત્યારબાદ આપણે સૌથી પહેલાં આને આપણે કટ કરી લઈશું અને ઓપન કરીશું આપણા કાઇન માસ્ટરને. કાઇન માસ્ટરને ઓપન કર્યા પછી ફરીથી આપણે આવી ચૂક્યા છીએ. ત્યાર પછી તમને બતાવું કે હવે તમારે શું કરવાનું રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ક્લિક કરવાનું લેયર પર, ત્યારબાદ મીડિયા પર ક્લિક કરી અને આપણે તે લિરિક્સ જે છે આપણે લખ્યા છે તે બધાને સિલેક્ટ કરવાના રહેશે. તો હું અહીંથી જલ્દીથી સિલેક્ટ કરી લઈશ. જેમ કે આ બધા જે છે આપણે લખ્યા છે હમણાં તે આપણે અહીંથી કંઈક આ રીતે સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી આપણે ઇન એનિમેશનને આપણે એના પર નાખી દઈશું, જેમ કે આ રાખીશું. ત્યારબાદ આને આપણે આટલેથી કટ કરી લઈશું. ત્યાર પછી ફરીથી લેયર પર ક્લિક કરી અને બીજો જે લિરિક્સ છે તે આપણે અહીં સિલેક્ટ કરીશું. ત્યાર પછી આને પણ આપણે ઇન એનિમેશન પર નાખવું પડશે. તમે તમારી મરજી મુજબ નાખી શકો છો આમાં એનિમેશન બધા. ઠીક છે. ત્યાર પછી આને પણ કટ કરીશું. ત્યાર પછી ફરીથી બીજા જે લિરિક્સ છે તે હું અહીંથી જલ્દી જલ્દી બધા સિલેક્ટ કરી લઈશ. તો મિત્રો, આપણે કમ્પ્લીટ કરી લીધો છે અહીં એડિટિંગ. ત્યાર પછી તમને બતાવું કે આપણે મિત્રો આ જે બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરેલું હતું તેનું શું કામ છે. તો તમારે સિમ્પલી તે બેકગ્રાઉન્ડ જે છે તેના ઉપર ક્લિક કરવાનું. તેના પર ક્લિક કર્યા બાદ તમે અહીં નીચે જશો એટલે તમને ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગનું. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે સ્ક્રીન જે છે તે કરી લેવાનું આ રીતે. ત્યારબાદ ફરીથી તેના ઉપર ક્લિક કર્યા બાદ જે એનિમેશન છે તે તમારે આમાં એક સિલેક્ટ કરવાનું રહેશે. જે હું સિલેક્ટ કરું છું તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું. જો મિત્રો, આ સ્પિનવાળું છે તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું, એટલે તમે જોઈ શકો છો એકદમ અલગ પ્રકારની બોર્ડર આપણને જો આમાં મળી રહેશે. ત્યારબાદ આપણે આને સિમ્પલી સેવ કરીશું અને તમને વિડીયો એડિટ કરીને આગળ પણ બતાવું. તો આપણે આને સિમ્પલી સેવ કરીશું. ત્યાર પછી ગ્રીન સ્ક્રીન આ સેવ થઈ જાય એટલે આપણે તેના અંદર આપણું પોતાનો વિડીયો બનાવશું. તો મિત્રો, જોઈ શકો છો આ વિડીયો સેવ થઈ ચૂક્યો છે. ત્યાર પછી સિમ્પલી આપણે બેક કરીશું. બેક કર્યા બાદ ફરીથી પ્લસનું આઇકન, ત્યાર પછી આપણે અહીંથી તે વિડીયો જે છે તે આપણે બનાવવું છે પોતાનું ગ્રીન સ્ક્રીનમાંથી. તો આપણે સિમ્પલી શું કરીશું, ફરીથી મીડિયા પર જઈશું અને અહીંથી આપણે એક ઇમેજને સિલેક્ટ કરીશું. તો હું અહીંથી એક ઇમેજને સિલેક્ટ કરીશ. તો જોઈ શકો છો એક ઇમેજ આપણે લઈ લીધું છે, જેને આપણે 15-20 સેકન્ડ જેટલો કરી લઈશું. ત્યારબાદ લેયર પર ક્લિક કરી, મીડિયા પર ક્લિક કરી અને આપણે જે અત્યારે વિડીયો સિલેક્ટ કર્યો છે તેને આપણે અહીં લઈ લઈશું, જે આપણે અત્યારે સેવ કરેલ છે મોબાઈલની અંદર. ત્યારબાદ આની સ્ક્રીન જે છે તે ફૂલ કરી લઈશું. ત્યાર પછી રાઈટ, ત્યાર પછી મીડિયા પર ક્લિક, જે વિડીયો છે તેના પર ક્લિક કરી ક્રોમા કી જે છે આપણે તેને ઓન કરી લઈશું, જેથી ગ્રીન સ્ક્રીન જે છે તે બધી હટી જાય. ઠીક છે. ત્યારબાદ ફરીથી આજે આપણે ફોટો એડિટ કર્યો છે તેના ઉપર ક્લિક કરી અને જરાક આપણે એડજસ્ટ કરી લઈશું.
ઠીક છે, ત્યાર પછી રાઈટ કરી દઈશું. ત્યાર પછી મિત્રો, આપણે સિમ્પલી આને પ્લે કરીએ છીએ. તમે જોઈ શકો છો, આ વિડીયો આપણો ક્રિએટ થઈ ચૂક્યો છે. અને મિત્રો, આના અંદર હું અત્યારે કોઈ પણ મ્યુઝિકને યુઝ નથી કર્યો, પણ તમે તમારી મરજી મુજબ કોઈ પણ મ્યુઝિકને આમાં એડ કરી શકો છો. મેં નથી કર્યો કારણ કે આમાં મને કોપીરાઇટ આવી શકે છે. તો મિત્રો, આવી રીતે તમે બનાવી શકો છો એકદમ આસાનીથી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.